નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકાની ચૂંટણીનો બહિષ્કાર અને મત લેવા કોઈ પણ પક્ષના ઉમેદવારો મત લેવા માટે આવવું નહીં, સ્થાનિક લોકોનો વિરોધ પ્રદર્શન. ધોરાજીના જૂના ઉપલેટા રોડ પર આવેલ નળિયા કોલોની અને મોહમ્મદી કોલોની અને વોર્ડ નંબર 6 વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષો પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહી છે. શુદ્ધ પાણી, સ્ટ્રીટ લાઇટ, સાફ સફાઈ અને રોડ રસ્તા ઘણા વર્ષથી નગરપાલિકા તંત્ર દ્વારા સમયથી કામગીરી કરવામાં આવી નથી અને નાના બાળકો માટે અભ્યાસ માટે આંગણવાડી નથી. તેથી ગરીબ પરિવારોના નાના બાળકો આંગણવાડી ન હોવાથી નાના બાળકો અભ્યાસથી વંચિત છે અને નગરપાલિકા તંત્રને શુદ્ધ પાણી, સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તાને લઈને અનેક વખત રજૂઆતો કરવામાં આવેલ, પણ નગરપાલિકા તંત્ર દ્વારા કોઈપણ પ્રાથમિક સુવિધાઓ આપવામાં આવી નથી અને ચૂંટણીમાં ઉમેદવારોને મત પણ આપ્યા હતા, તે પણ નળિયા કોલોની અને વોર્ડ 6 સામું જોયું જ નથી. તેને લઈને આજ રોજ નગરપાલિકા તંત્રનો વિરોધ પ્રદર્શન કરેલ અને કોઈ પણ પક્ષના ઉમેદવારો એ માટે મત આપવા આવવું નહીં અને ચૂંટણીનો બહિષ્કાર કરતા લખેલા બેનરો લગાવીને રોષ વ્યક્ત કર્યો હતો અને વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ABHI CRIME NEWS, Dhoraji.
તમારું નામ?
રજાકભાઈ.
બધા કયા વિસ્તારમાં રહ્યો છો? શું તકલીફ છે?
હું Upleta road, Nariya colony, ward number 6.
શું શું તકલીફ પડે છે?
તકલીફ આ જ છે, અમારે ગંદુ પાણી આવે છે અને લાઇટ બી, આ જો લાઇટની તકલીફ છે, રોડ રસ્તા ખરાબ છે, કબ્રસ્તાને જવું માટે બૈરાને જવું હોય તો પણ તકલીફ પડે છે. આંગણવાડીની તકલીફ છે, ખાસ કરીને આંગણવાડીમાં બાઈઓ બચારી અહીંથી રસુલપુરા નરિયા રાધાનગરમાં અહીંયા છે મૂકવા જાય છે. એટલે આ બાબતે તમારે વોટિંગ કરો લેવા કોઈ આવતા જ નહીં. અમારી આ માંગ પૂરી થાય તો જ અમે વોટ દઈએ, નકર નહીં આપીએ.
તમારું નામ?
જીલુબેન.
એટલે શું તકલીફ, કયા વિસ્તારમાંથી બોલો છો?
ઉપલેટા રોડ, નરિયા કોલોની. અમારે 5 વર્ષ ગંદા પાણી આવે છે સેફટીના. ઘરમાં આવે છે ને અહીં ખાડાય ભર્યા છે. અવર ને અવર બાયુને નગરપાલિકાએ હું જ લઈને જાઉં છું, પણ એમ કહે છે કે આવી છે, હાલો થઈ જાય થઈ જાય, પણ કાંઈ થયું નથી. ને લાઇટોની તકલીફ જ છે, 2 દી ને 4 દી બંધ થઈ જાય છે. અને રોડે ઉપલેટા રોડે ખાડા ખબડા છે, લાઇટું નથી. અમારે જવું હોય, સફાઈ કામ તો બહુ જ ગંદુ છે. એટલે હવે બાયું કહે છે આપણે કોઈને મત દેવો જ નથી, અહીંયા મત દેવા લેવા કોઈ આવે જ નહીં.